કૃષ્ણ કનૈયા લાલ કી જય જય. એ સખા, હું થયું?
ઓહો, તરિયા ફાડી નાખ્યા એક રાઉન્ડમાં. એ સખા, શું રાયડું નાખશો? કેમ? એ સખા, આ જામજોધપુર ગામ છે, અહીંયા ભાંગો ટાંગી ગયો એમ ના કે ટાંગો ભાંગી ગયો એમ કે. હા એ સખા, ઈ જાજો ફેર કહેવાય. સખા, તું મારું નામ લઈ લે, તારું સાજો થઈ જશે પગ. હા સખા. કા? હા સખા.
આયા બટુકભાઈ, તમે હથોડી લઈને ક્યાં આવ્યા? એમ નહીં, આ ઓલો ગામો ગામ પતાકડા બાંધ્યા હોય અને ઓલો જલસો હોય ને બાયું આમ ચોકમાં રાહડા લેતી હોય ને હું આવે?
એ સખા, શું કે છો?
હા,
કઈ સમજાતું નથી.
ઓલું સોરે પતાકડા બાંધ્યા હોય ને ઉત્સવ ઉજવે ને
એટલે આ ગોપી મહિનો આવે તો
ઈ નહીં, ઓલું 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 વાડિયુંમાં આપણે બધા ઉજવવા જાય અહીંયા કોઈ?
એટલે ઈ હું ગોકુલ આઠમ, ગોકુલ આઠમ.
આ ઓલું ઓલું હા, આ જન્માષ્ટમી
હે
હા, એ વાડીઓમાં ના હોય, ગામમાં ઉજવવાની હોય
એ તો અમુક જ ઉજવે ગામમાં, બાકી અમુક વાડીએ ઉજવતા હોય ભગવાનનો જન્મ દિવસ.
તો.
એ સખા, જામજોધપુરમાં આવી આડાવડી વાત રહેવા દેજે હો તું.
એમ નહીં ભગવાન, તમે કહેતા હો ને કે મારું નામ લઈ લે એટલે હું આવી જાઉં,
હા, શું કહેતો હોય? હા સખા, તું મને યાદ કરે એટલે હું હાજર થઈ જાઉં.
એ તમે આવો પણ પોલીસ વાળાને જેમ આવો પોસ્ટમોર્ટમ કરવા માટે, મોડું બહુ થઈ જાય.
એ સખા, કેમ, શું થયું?
એમ નહીં, અમે તમને યાદ કરીએ એટલે તમે આવો, તમને યાદ કરીએ એટલે અમારા બધા કામ થઈ જાય.
હા, આવું સખા, થઈ જાય સખા.
જો આ જન્માષ્ટમીની હમણાં વાત કરી ને, અમે એક ભાઈની વાડીએ ઉજવતા હતા, બરોબર 6 થી 7 જણા,
હા હા હા
લે હાલે,
બીજો કોઈ હોય જ નહીં, એક જણો હોય ચા પાણી વાળો,
બરોબર
હા
અને એક લેપ રાખ્યો હોય, એ હેઠો રાખ્યો હોય, આમ હાઈવે ઉપરથી દેખાય નહીં ને એવી રીતના.
હા,
એ અમે જન્માષ્ટમી ઉજવતા હતા.
બરાબર સખા.
મારી બાજુ વારા એ 2000નું બંધ કર્યું, પછી મેં ન કર્યું, હાલના ઘટેમ હતા એટલે
હમ, કેમ?
હે, બરોબર.
પછી મેં ઉપાડી લીધી અને આમ કરીને આમ જોયું ને તા તો એમાં કાળીનો રાજા આવ્યો.
હા હા,
ઓહો, હા
હું કહું હા હા હા, આ તો આમ જાણે રાજકોટથી સીધો ન પડી આવ્યો હોય એવો રાજા હો.
ભાઈ ભાઈ
હા
પછી એની વાંહે ચીપી ચીપીને કાઢ્યું તો કાળીની રાણી જાણે જામજોધપુરના બ્યુટી પાર્લરમાંથી સીધી ખાબકી હોય ને
હા,
ભાઈ ભાઈ,
એવી કાળીની રાણી. તા તો હું રાજી થઈ ગયો અને ભગવાનને યાદ કર્યા, હું કહે હે કાળિયા ઠાકર,
બરાબર.
આવી જા.
હે દ્વારકા વાળા, આ ભાઈની ઓયડીમાં આવી જા અને એક કાળીનો એકો બનાવી દે.
હા હા,
તમારું નામ લઈને આમ કાઢ્યું ને તો ચોકડીને ધૂળું નીકળ્યું વાહે.
એ સખા, એવા કામમાં હું ના આવું.
હા, કેમ
સખા, ધર્મના કામ હોય, કાંઈ સારા કામ હોય તો મારી હાજરી હોય, પણ એવા જુગાર રમવામાં હું ના આવું.
એમ નહીં? એમ નહીં, બધાયનું કલ્યાણ થતું હોય એમાં આવો.
હા સખા,
હા,
તો એમ નહીં, અહીંયા આવી ગયા હોત તો અમારા આખા ઘરનું કલ્યાણ ન થઈ જાય?
એમાં શું સખા તારું કલ્યાણ થાય?
એમ નહીં,
એવા જુગાર રમીને કોઈના કલ્યાણ નથી તો તારું થાય.
અમે આખું ઘર આમ દીવ બાજુ જાત્રા કરવાનો હોય
એ સખા, જાત્રા કરવા કોણ દીવ બાજુ જાય?
ત્યાં ન હોય?
ના જ હોય ને.
એમ નહીં, એવું હે?
દ્વારકા બાજુ હોય. શું કા દ્વારકા બાજુ?
એમ નહીં ભગવાન, તો બધાયનું સારું થતું હોય એમાં તમે આવો, એમાંય તમે ખોટા પડો.
હા હા સખા, કેમ?
આ પૂછો આ બધાયને, આપણે વાવણી થઈ ગઈ હોય અને દોઢક મહિનો માથે વયો ગયો હોય, માંડવી ઉજરી ગઈ હોય, પાછી ગુજરી જવાની તૈયારીમાં હોય અને બાબલા સોરે ધૂન ગાતા હોય, હે ભગવાન, હે મારા નાથ, હવે વરહી જા, હવે આવી જા. ત્રણ ત્રણ મહિના સુધી દેખાતા નથી, એમાં બધાયનું કલ્યાણ ન હોય?
એ સખા, એ તો તમારી પરીક્ષા લેતો હોય.
કસોટી હાલતી હોય ભગવાન.
પણ આવી પરીક્ષા હોય, બેવડા વરી જાય, 10-10 ટકે લેવા માંડ્યા હોય અમે.
એ બધી
ત્યાં સુધી પરીક્ષા કરવાની
એ સખા, આડાવડી વાત રેવા દે.
નહીં.
હા,
ઉપર ઇન્દ્ર ને હેઠે નરેન્દ્ર, લગભગ કોરું ધાકોડ કરી નાખજો બધું.
એ એવી આડાવડી વાત રેવા દે, મુદ્દાની વાત કરી.
હા હા,
કામની વાત કર.
એમ નહીં ભગવાન, આજે મને કેમ આવું ઉજીડ ઉજીડ લાગે?
હા, એ સખા, આમાં તને કી રીતના ઉજાડ ઉજાડ લાગે એ મને કે.
ઉડ ઉડ ને એકલું એકલું લાગે ભગવાન.
એ સખા, જામજોધપુર ગામ છે, આમાં કોઈને એકલું એકલું ના લાગે, એમાં તને કેમ લાગે છે?
એમ નહીં, મને આજ કુદરતી અંધારું લાગે છે.
સખા, આટલી સારી વ્યવસ્થા છે, આવા ઠંડીના વાતાવરણમાં કોઈને ટાઈટ નથી લાગતી, બરાબર?
હા હા,
અને તને એકલું એકલું લાગે ને અંધારું લાગે
એમ નહીં, મને એકલાને અંધારું નથી લાગતું, આખા રાબડિયા પરિવારને લાગે.
તો? એ સખા, એ વાત તારી ખોટી છે.
હા, આમ જો, આમ બધાના ડાસા આમ ગોડાઉન બાજુ જ છે, ઓઈલ્યું કઈ આવે કઈ આવે ઈ અંધારું.
તે કોઈ રાધા ગોપીજનની વાત.
અરે સખા, સખા રાધાની વાત કરે છે.
એ રાધે ગોપીજનોની વાત કરું.
સખા, રાધે તો રાધે છે, એની વાત ના થાય.
એમ નહીં તો કેમ મોજમાં આવી ગયા? રાધે તો રાધેથી તે અમારે હું ઘેરે બાંધે હે?
સખા રાધે તો રાધે જ. એમ ક્યાં અમે કીધું
એમ ભલે ને ગોધરા પારસિંગ હોય તો અમારે મન તો રાધે જ હોય.
તો રાધે રાધે ભાઈ.
હા,
સખા, રાધા તો રાધા છે, એની વાત ના થાય. પણ જો તારે એને અહીંયા રમવા બોલાવવા હોય ને તો તારે એને તેડવા જવા પડે.
એમ નહીં, હા, ઈ રેવા દ્યો, ઈ તેડવાનો ધંધો રેવા દ્યો ભગવાન.
કેમ? કેમ સખા?
ઈ આમાં ગયા હોય એને ખબર હોય બાપો મોકલતો નથી, નથી મોકલતો હું
હે, શું થાય?
એ ન્યા કંઈક બાના કાઢે કે ઓલું મૂકી દ્યો તો આવે ને ઓલું મૂકી દ્યો તો આવે.
તો ભાઈ એવા ધંધા જ ના કરતા હોય તો?
આપણે એ જ કર્યું, આપણે એને જ મૂકી દીધા, બાકી કઈ મૂકવું જ નથી.
સખા, જો તારે રાધા ગોપીજનોને એ રમવા બોલાવવા હોય ને તો તેડવા તો જવા જ પડશે.
એમ નહીં, એ ઓલું કરો તો ન હાલે, ફોન કરી દો તો ન હાલે.
હા, શું એ સખા, ત્યાં બરસાનામાં એવી સુવિધા ના હોય.
હા, તે ત્યાં તમે નકરી રાસ લીલા જ જીકડી આવો ટાવર બાવર કઈ.
હા
સખા, એ સમયમાં છે ને ભગવાન વેણુનાથ કરતા ને એટલે રાધા ગોપીજનો આવી જતા.
હા બરાબર. તો અત્યારે વેણુનાથ કરો
આ તો કરશે ને, વેણુનાથ તો કરશે જ ભગવાન.
તોય મારે જવું પડશે,
સખા, તારે તેડવા જવા પડશે, માનથી તેડવા જવા પડશે.
એટલે માનથી તેડવા જવું પડે. તેડવા તો હું જાઉં, પણ દર 3-3 વર્ષે મારું કોમ્પ્યુટર કડે સડી જાય.
હા સખા, કેમ?
3 વર્ષે ને 3 વર્ષે ઓલો આવે ને, ઓલો
શું આવે? શું મારો?
તમારો ધીન ચક ચક ધીન ચક ચક.
પરસોત્તમ મહિનો
એ સખા, પરસોત્તમ મહિનાની વાત કરશો?
હા, એ પરસોત્તમ મહિનો.
હા તો એમાં શું?
એમાં પરસોત્તમ મહિનામાં ગામડે ગામડે ગોપ્યું હોય.
હા તો હોય તો શું થઈ ગયું?
60-60 વર્ષની ને 80-80 વર્ષની ડોપિયું ઘેરે નડતી હોય ને ગોપિયું થાય.
હા,
અને પછી એમાં એ કીર્તન ગાતી હોય, તમે સાંભળી જાઓ ને તો તળે રાટી છૂટતા જાઓ.
સખા દોડ
કેમ કેવા ગાતી હોય?
કાનાને મુંગટ પહેરાવો રે, કાનાને પીતાંબર પહેરાવો રે.
બરાબર છે.
ઈ અમારે હે ને કાના બાપાના ઘરના મોતીમાં ગાતા હતા.
હા, શું હોય?
એમાં વારા હોય પ્રભુ, કાયમ એક એક ગોપીજનોને કીર્તન ગાવાનું હોય, અને એમાં બીજી ગાય ને તો મર્ડર થઈ જાય.
હા
હા,
હા, આવા તો આકરા નિયમ હોય.
હા
બાંધણું થઈ જાય.
હા, એક પાસે ઓલી ઠેલી હોય, રૂપિયો રૂપિયો કાયમ નાખે, ખજાનચી હોય, એમાં પાકે પાકો હિસાબ રાખવો પડે.
હા, બરાબર સખા.
એટલે એ બરોબર મોતીમાનો વારો.
હા
અને મોતીમાને ખબર નહીં કાના બાપા વાડીએથી આવે.
બરાબર.
એને ઉપાડ્યું, કાનાને મુંગટ પહેરાવો રે, કાનાને પીતાંબર પહેરાવો રે.
હા બરાબર.
એ અવાજ કાના બાપા સાંભળી ગયા. એ કે આ તો અર્જણિયાની માનો જ અવાજ છે, આવું ઝીણું ગળું કોઈનું હે નહીં.
હા,
અને આવ્યા ગયા, કાનાની ગગી થતી આમ ઘેર મર ઘેર મર ઘેર.
કેમ સખા એવું કીધું?
કે પણ શું છે હવે તમે અહીં સત્સંગ કરવા નથી દેતા અને કોઈ દી બોલવા ન દ્યો.
હા.
એ કે આ કાનાનો સોયણો 8 દિવસે ધોયો નથી અને ત્યાં પીતાંબરની ગગી થાશો, પેલા આ કાનાનું કઈ રે, આ કાનાનું કઈ રે.